હેલો YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા? બધાને જય માતાજી. તો આપણે સવાર સવારના બ્લોગને કરી દીધો છે શરૂ. અત્યારે તો કામકાજ હાલે છે, બધું હેમર છે જે હુકાવા મૂકેલું હતું એ બધા ખડકવાનું ને પાછું હુકાવાનું ને એવું બધું હતું. અત્યારે તો આમ ખડકવાનું જ હતું પણ મેલ ન આવ્યો, એ હુકાનું જ નહીં. તે જો બધે પાહો પાથરી દીધો આખા ફળિયામાં. હવાના અમે તેને એ જ કામ કરતા. જો તે પન્ના સુધી ખડકી દીધા, અહીં ગાડીની નહીં, ગાડી માથે ખડકી દીધી, પણ ખડકી દીધી, અહીંયા ખડકી દીધી. હજી આ બધું બાકી છે, હજી ભર માથે ભર પડ્યા. જો બધે એક એક પૂરો કરી નાખ્યો. ખબર એનું હુકાનું ને?
હા, હુકાણું નહીં.
હા,
આ 3 દિવસ ચા ફેરવું હુકવું તો એનું હુકાણું.
હા, હા, આ ફેરવી નાખી.
આ પાછું ફેરવી નાખ્યું. તો હા, બે પાછું ઊભું કરી. આ હા, એટલું લેવાનું છે ને, એટલું લઈ લઈએ.
હા, પાછું ઊભું કરે છે. હજી તો એટલું લેવાનું જ છે. મારા પપ્પાએ પણ છે. પણ વાંહે ઓલી જે સાઈડ ઊભી કરેલી હતી કે એને પાછી અંદર ખડકી દીધી છે કાપીને કાપીને. તો આ મોટી સાઈડ એને પાછી કાપી નાખી, એને અંદર ને એવું ખડકી દીધું. એ અહીંયા ઊભા કરવા માંડ્યા. આ બે કર પાવ ઊભું કરી દેવું તો અહીંયા મેલ આવશે. તો બધું મેલ નહીં આવે કા પપ્પા? થોડીક વાર પાછા ઊભું ને એવું કરવા મળીએ, કઈ કામ પતે. પા હુકાવા દેવું પડશે હજી 3 દિવસ કે એમ.
આ આવે શું પેલા?
ટાટા ઉપર ચડાવી દીધું. જો તે મેલ આવે.
હા, શું
હવે હજી 2 દી હુકાવા દેવું, પછી હુકાય તો પછી અંદર ખડકાશે. આવું દે તો મેલ નહીં આવે. એવું હોય તો થોડીક વાર કામે પાર લાગી જાય. તો ફેમિલી થોડીક વાર બધું મેં બધું પોળું કરતા હા. હવે એટલે બધું કરી નાખેલું છે પોળું. થોડુંક વધ્યું એ પાછું અંદર નખાય એટલે પાછું માથે પોળું કરી દેવું. ને હવે જવાનું છે, ક્યાં જવાનું બા?
લગ્નમાં જવાનું છે.
લગ્નમાં પાછો આજ કેટલી જાન હે?
હા, પાછું લગ્નમાં. આજ બે જણ આવે.
આજ 2 જાન આવે ના, આમાં લગ્નમાં જવાને. હવે પાછું રેડી થવાને, નાઈન પછી આપણે ફ્રેશ થઈને જાય જાનમાં. ઓલા માંડવે જવાને કા?
માંડવી મજાનું આવે બે.
કાલે જાનમાં તો આજ માંડવે જવાને. આવવાને તમારે?
હા.
હાલો થી
નહીં થઈ નાખો પેલા પેલા નવરે નાખું. બે, હા, બે બેન ના.
નવરાવું પડશે, નાવું પડશે.
હા.
હાલો ને હમણાં ભાગી હવે નાય હું
નહીં હો.
એમ ન જવાય.
એને ન જવાય તો નાવું એમ ને?
નહીં. હા.
હા તો નાહી લો. હાલો. હા તો હવે બધા અમે નાહી લઈ, ફ્રેશ થઈ જાય, પછી જાય લગ્નમાં. એટલે માંડવે જાન આવે કે એટલા માટે. તો ફેમિલી આપણે નાઈને ફ્રેશ થઈ ગયા છે ને તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે જાનમાં. ઓલા માંડવે જવાનું, જાનમાં તો નહીં, તો જાન આવવાની.
જો જો જો.
તમે તૈયાર થઈ ગયું?
હા.
લે વાહ, બે બેને તૈયાર થઈ ગયો. કાં જા બા?
બા આમ છે, અંદર છે.
અંદર છે,
પાણી પીવા ગયા.
પાણી પીવા ગયા છે. તો અમે બધા રેડી ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે માંડવે. ને આપણે બહુ શૂટ નહીં લઈએ, કેમ કે ભાઈ આ વિડીયો કહેવાય કોકને હાલ લાગે કોકને ન હાલ લાગે, એટલે આપણે બહુ કોઈને ન લઈએ શકીએ. આપણે એટલાના લેવાના હોય. આમાં એવું થાય બધાને ભાઈ હરખું તો ન હોય, આપણે લેવા એટલે લેવું પછી વીએ છું. તૈયાર થઈ ગયા બા?
હા હા, ભાગવું જ છે હવે.
ભાગવું જ છે ને? હા હા થઈ ગયા.
બે બેન તૈયાર કરીએ
તો હવે આપણે જઈને હવે ના જઈને આપણે મળીએ. ફેમિલી આપણે પૂકી ગયા છે માંડવે અને અહીંયા હતા મેહુલભાઈ ને જાન બે આવે છે, તે માટે આપણે અહીં આવ્યા છીએ. હવે મોટો જાય ભાત વેચવા.
બસ વેજી.
ભાત વેચવા. હા જમો કરે.
જમવાનું તો વાર લાગશે. હા રે.
વાહ મોટો વાહ,
હવે થોડા તમને જમવા દેવાય.
એવું છે. તો થોડીક વાર અહીં રહી પછી આપણે મળીએ. તો ફેમિલી થોડીક વાર લગ્નમાં હતા ને હવે બે ગયા છે બધા જમવા. કારગું
હા, હવે જમી લઈએ એમ.
જમી લઈએ. હા જો આ બધું જમવા છે કે સાહી ના તો ગલા જો ભેગા કરી લીધા એલા.
ચાય પીવી પડે ભાઈ, તડકો બહુ છે કે ચાય તો પીવી પડે.
હા હા બરોબર છે. તારે ભાઈ સાઈઝ હોય બહુ જોઈએ.
હા.
હા તડકા બહુ પડી, સાહી ને એવું પીવું પડે. તો હવે જમી લે પછી આપણે મળીએ. તો ફેમિલી જમીનને વ્યવસ્થિત બહુ લાગી ગયો તડકો. આને જો શરબત પીવો છે એટલે સાહીને ગ્લાસ પીધા, હવે શરબત પીવું. સાચી વાત ને? બહુ તડકો લાગે. થોડું ઘણું શરબત પી લે, ઠંડુ કરી નાખીએ. ફાઇનલી તો ફેમિલી આપણે આવી ગયા છે ઘરે જમીને બધા. હા ગુડી,
હા,
હું જાનું કેમ રહ્યા લગન?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ? હા તડકા લાગ્યા ને લાગ્યા? બા કાં ગયા?
બાવી છે.
બા આવે છે. મારા બા હજી હાલ આવે છે ને એમ બધા અહીં ઘેરે પૂગી ગયા. આ કેરી હાલ આવે છે અહીંયા, હું આવતો ઉતરી ગયા કે એટલા માટે. ને હમણાંથી થોડુંક બહુ તડકો બહુ પડે છે એટલા માટે આ ગરમી જ થઈ જાય છે, ગમે એટલો ઠંડુ કરો તો એવું છે. તો થોડીક વાર આપણે આરામ કરી લઈએ પછી આપણે મળીએ. તો ફેમિલી થોડીક વાર આપણે આરામ કરતા ને આવી ગયા છે ઘણા બધા મહેમાન, ઘણા એટલે ઘણા બધા મહેમાન આવી ગયા. જનક તો
મહેમાન થોડા થઈ એમ. અમે તો આટો મારવા આવ્યા.
આ તો મહેમાન કેવા?
આજ મહેમાન કહેવાય, ઘણા દિવસ પછી આવ્યા.
હા, આજ મહેમાન
ઘણો સમય 2-3 મહિના થઈ ગયા તારે આજ આવ્યા. તો મહેમાન નો કહેવાય?
એમ ન હોય, આજ મેં કીધું હાલો આટો બાટો મારવા જઈએ કીધું ને આવડા બધા આવી ગયેલા હતા.
હા તો અરવિંદ આવી ગયા.
અમે સાહ લેવા આવ્યા.
તો આવડા સાઈ લેવા આવેલા.
એ તમે તો યાર લગ્નમાં હતા ને
લગ્નમાં ડાયરેક્ટ સાહ લેવા.
સેલે પૂગી ગયા.
હાજે તો ખાવું જોઈએ, લગ્નમાં એકદમ જમાડે કઈ ના. હાજે થોડા જમાડશે.
સાચી વાત છે. લગ્નમાં એક ટાઈમ જ જમાણ એ આપણે જાનમાં માંડવાનું હોય ને તો, નકર તો આપણે ઘેર જ ખાઈને જવું પડે.
લગ્ન કરવા ગયા.
હાચે ને?
ઈ તો એમ જ હોય ને, ના લગન છે એટલે પછી ના કઈ રહેવાનું ન હોય આપણે.
હા, આપણે લગ્ન કરીને આવવાનું હોય.
એ સાચી વાત છે.
લગન પૂરા થઈ જાય એટલે વહી આવવાનું હોય આપણે. આપણે હાથ ગણું કરવા જવાનું હોય.
હા બરોબર. હાથ ગણા મારા ભાઈ જો રોંગ બનાવી
અમારે તો ઘરનું ઘર હોય તો અમારે તો આખો દી રહેવું જ પડે ને.
મેં થોડું
તો
તોય અમે વી આવ્યા. બાબુ એ કે કાંઈ લખાવાના એમ.
હા મારા મમ્મી હાથ ગણું કરવા ગયા તે રોંગ નંબર થઈ ગયો. બોલો
કેમ રોન નંબર?
રોંગ નંબર થઈ ગયો. મારા બેન પૂછી લે.
શું છે એ મામી?
એ તો ઓલા જાનવર હતા ના કરવા ગયા બીજા.
બીજી જાનમાં હાથ ગણું કરી.
પણ અરવિંદ, હું એમ કહું છું કે આવડા કોઈ નથી, આપણા કોઈ નહીં દેખાતું હતું, કોઈ હગાઈને નથી, બીજા છે તો એ સમજુ બાબુ એમ કે અહીંયા જ તે તો હું તેને વાહ વાહ ગઈ.
કરી નાખ વાંધો નહીં.
હા, તો એને પેલું કર, પછી મારું
બે હાથ ગણા કર્યા છે ને.
બે કર્યા.
નામ હોય.
હવે અમે આશુબેન આવી ગયા. આશુબેન સારું
તો આવવું જ પડે ને મામાને ઓલે આટો મારવા ન આવવું પડે. અમારા ભાઈ ક્યાં ગયા આટો મારવા ન આવે, પણ અમને એમ છે કે હાલો ને જઈ આવીએ.
આવવું પડે,
ભાઈ નેવરા નહોતા ભાઈ, અમારે જરીએ ટેમ નહોતો તો એમ આવ્યા કે.
પણ નેવડા નહોતા હમણાં. આવ્યા આવ્યા.
હા તો પછી અવાય.
આપણે ક્યારેક આવશું આટો મારો.
હા તે અવાય, મામીને લેતા આવજો આટો મારવા.
હા લેતા આવશું. જો દકો દકો જો.
હા અમારા
હે અવિનાશ જો લે.
લે.
ફોન આમ આવે કે એટલે બહુ મજા આવી જાય આને જો.
તાર મલક ઉતારે.
લે.
હરખાઈ ગયો તો. હવે બધા મહેમાન બેઠા છે. બસ આ બનાવો
બનાવો ને.
તડકાનું ઘડી નહીં,
કે ઠંડુ કરી નાખવું?
ઠંડુ કરી લઈ આવી.
તડકાનું ઘડી પોરો ખાઈ લે.
ઠંડુ કરી નાખી. સા ને બનાવો જનક.
તો ઠંડુ કરી નાખ.
તમને હાલ લાગે એમ
જો ગાડી પડી ઘણી આપડી આમ પડી.
હા ઠંડુ કરી નાખીએ સા. હું તડકાનો ગરમ બહુ ન પીવો, ઠંડુ હોય ને તો મજા આવે.
તો એમ કરીએ.
ઠંડુ ને એવું આપણે લઈ આવીએ. આપણે સોડા લઈ આવે છે ઠંડી ઠંડી મસ્ત મજા. એમ જામી ગયા તો સારું.
રેડી ભાઈ રેડી.
રેડી.
ચા સોડા છે રેડી.
હવે એ પછી સા પાઈ દે તો ટાડો પર થઈ જાય કે એટલે.
પછી નું પછી
પછી ને પછી પછી થોડીક વાર પછી સા બની નાખી. ફેમિલી થોડીક વાર બધા બેઠા હતા, સા ને સોડા ને બધું પી લીધું. હવે જનક ને ભાગ
5 તો વાગ્યા, થોડીક વાર થોડા બેઠા,
2 કલાક બેઠા.
લે
2 કલાક બેઠા હતા કે થોડીક વાર બેઠા.
એ થોડીક વાર જ કહેવાય.
5 વાગશે આગળ, 5 નો દરેક ગમતી વાર હે. હવે ભાગી ઘેર એમ.
હા જરીક આમ તો વાર છે. હા રી દઉં ને હવે.
તમે આવજો આટો મારવા.
હા નેવડા થઈ એટલે આવી જાય.
આવો નિવરાત થઈ એને પછી આવો.
આવીશું બસ. તમે તો રીદા વાસુ બેન.
હાલો
હા
હું હવે ક્યારેક આવી રાત રેવા.
હા આવજો.
દાંત નહીં કાઢ દો.
કઈ ન જાય ખોટું બોલ.
આવશે અમે આશુ બેન ક્યારે ખોટું ન બોલે. આશુ બેન
હા તો જોઈ લેજો તમે.
આવી જાય એવું છે. ને કે ગાડી કાઢી લીધી હે ભાગવું છે. હવે હવે આવજો હવે પાછા
એ આવજો. હા ના આવજો શાંતિભાઈ.
આવજો હવે તમે નેવડા થઈ એટલે આવીએ અમે જો.
આવશો ને? વાંધો નહીં, આવજો બધા.
હા ફેમિલી ઘણી વાર બધા બેઠા હતા. જનક ને એ વી ગયા. હવે અરવિંદ ને એ ભાઈ ગયા.
હાલો
હવે રહી જાવ ને તમે.
જવું ને ભાગી.
હવે હાલ નથી રહી જવાનું હોય
સમજો મામા મામા સમજો.
ના રે ના,
જો. હવે અવિનાશ અહીં રહેવું ને.
એને ને જવું, એને પપ્પા ગાડી શરૂ કરી તેને ભાગવું હવે.
એને રાખો, એને રાખો, અહીંયા રહેવું
હવે ભાગવું ગાડી હમ જ ન જડે.
એ રે નહીં આ ભાઈ.
હા હમણાં નહીં રે પછી રહે તમ તારે.
સમજો આમાં મામા મામા હાથ કરે.
હમણાં જો ફોરે છે ગાડીમાં બેહવાનું ઉતાવળ થઈ ગઈ જો.
આમ જોતા, આમ જોતા, આમ જોતા, આમ જોતા. અને ઉતાવળ થઈ જાય ઘેરે જવાની.
ઉતાવળ બહુ થઈ ગઈ કા.
હાલો તમે હંધાઈ આવજો, હવે અમે જઈ.
હા નેવડા થઈ એટલે આવીએ જો.
તમે આવી જાઓ. હા આવજો તમે. હા આવજો આટો મારવા.
હો જો જો ડાયરેક્ટ લીવર જ પકડ્યું. ક્યાં ક્યાં ગાડી શીખવી છે એને.
હાલો આમ જોતા.
હાલો હાલો આવજો.
હા આવજો. હા તો ફેમિલી બધા મહેમાન વૈયા ગયા છે.
અમે બે ત્રણ તો પડ્યું રૂપા મારી.
કાના બધા બેઠા હતા ને ઘણો સમય થઈ ગયો. બપોર પછીના બધા આવી ગયા હતા ને બધા બેઠા હતા ને હવા કરીને હવે બધા વૈયા ગયા.
બે ત્રણ તો પડ્યું રૂપા.
હવે પાછા અમે એટલા રાહ હવે એવું હે.
સાનુ.
તો ફેમિલી ઘણા મહેમાન વૈયા ગયા ને પાસે એક મહેમાન આવી ગયા. હા તો મહેમાન ને ખૂટતા. મહેશ આવી કેમ મહેશ
કાબુલી ખાઈ
કાબુલી ખાવા આવ્યો તો અહીં?
તો
હે કાબુલી ને ખાવા નો ભાઈ તારે એ તો અમે ગુડી હાટું લેવેલા હતા.
કેમ એવું ન હોય,
એવું તો હાલે હતી ને. તું અહીં રો નહીં વૈયો ગયો પછી નો હાલે એવું.
આપણે એવું કઈ ન હોય
થોડાક દી રો પછી તો અચાનક વૈયો ગયો ભાઈ.
તો આવી જાય કે અમે
તી
બીજા હોય એમ
હવે વૈયે હવે અહીં રહેવાને.
અહીંયા રહેવાનું ને હવે
હા આ રાત રોકાવા આવ્યો એમ કે ઘણા દિવસ પછી અમારા મહેશ પાસે રાત રોકાવા આવ્યો.
રાત રોકાવા.
શું કરતી તું?
આ ભીંડા મને કરતા મળે.
હા, ભીંડા શાક બનાવવાને આવડે કે તને બનાવતા?
હા. નહીં.
તો
એ આ બનાવી નાખશે આખરે.
હા
આપણે ખાલી મોરવાના હોય ને ખાવાનું હોય પણ.
બસ
બીજું કઈ કરવાનું ન હોય.
ના ભાઈ, એવું હાલા કરે અહીંયા. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.